મારો નવા બ્લોગમાં આજે આપણે જઈ રહ્યા છીએ ગોધરા એચએસસી સર્ટિફિકેટની એક્ઝામ આપવા માટે અને નીકળી ગયા છે આપણે ઘરેથી લગભગ સવારે છ વાગે નીકળી ગયેલા અને અત્યારે પૂકી આપણે કુલદીપ હોટલ યાની કે ઝરિયામાં પહોંચવાની તૈયારી છે. અને બ્લોગમાં આગળ બન્યા રહો. કઈ કઈ જગ્યા શું કરીએ શું નહીં બધું બતાવીએ, બન્યા રહો બ્લોગમાં.
ને ફાઇનલી આપણે આવી ગયા છે હાઈવે પર. ગાઈસ, જોઈ શકો છો તમે. તો ગાઈસ, જોઈ શકો છો આ ટ્રક ક્યાં ચડાવી દીધો છે યાર. પુલ પર ડાયરેક્ટ ઉપર જવાની ઈચ્છા હતી એવું લાગે છે.
તો મિત્રો જોઈ શકો છો, ફાઇનલી આપણે ગોધરા પહોંચવાની તૈયારીમાં જ છીએ. એમાં થોડીક જ વારમાં આપણે ગોધરા પહોંચી જઈશું અને હજુ બન્યા રહો આગળ બ્લોગમાં, બહુ મજા આવશે. देख सकते हो हम अभी गोधरा आने में बस कितने छह किलोमीटर बाकी है गाइस।
મારા માટે લાગુ પડે ને.
એસપીટી ગોધરા.
ચૂ. તો ફાઇનલી આપણે એક્ઝામ આપવા માટે, પ્રેક્ટિકલ આપવા માટે અંદર જઈ રહ્યા છીએ.
તારી ગાન લોડાઈ.
ફાઇનલી દોસ્તો હમણાં ચૂક્યા ત્રણ વાગે હવે આવી ગયા અમે બજારમાં નાસ્તો કરવા, પણ આ નાસ્તો કરીએ કે નહીં કરીએ એમ વિચાર આવે છે યાર.
મને પાણી પી લેવા દે હો બંધ કર.
જોઈ શકો છો કે બન્યા રહો બ્લોગમાં. ખાવા હું ખાય કે નહીં ખાય એ બધું બતાવીએ છે, પણ વિચાર આવે છે હજુ ખાતા કે નહીં ખાતા. અરે યાર બહુત हमने बादाम शेक ले लिया है और यो यो हनी सिंह यो यो હની સિંહ.
બ્લોગ બનાવેલા તમે?
બસ બાકી ઠંડુ ઠંડુ કરીને પછી આગળ જઈને બતાવીએ બધું.
આ કઈને બંધી લોડે.
ફાઇનલી દોસ્તો અમે બદામ શેક પી લીધું છે અને હવે જઈ રહ્યા છે ઘરે જવા માટે. અહીંયાથી નીકળી ગયા છે, નીકળી ગયા નથી, નીકળી રહ્યા છે. બાકી મળીએ આગળ બ્લોગમાં. અનિલભાઈ મળીએ કાલે. અમારે વહેણ ને ટી શર્ટો લેવા જઈએ. ચલો મિલતે हैं આગે બ્લોગ में. ભાઈ ફાઇનલી અમે ગાડી ચાલુ કરીને નીકળી ગયા. ગોધરાથી બહાર હજુ નથી નીકળ્યા, ગોધરાની અંદર છે પણ બાકી આજે તો ભૂકા કાઢી નાખે યાર. ત્રણ વાગે છોડ્યા અને સવારથી તાપમાન તાપમાં એટલે ભૂકા નીકળી ગયા આજે. બાકી કાલે બી આવવાનું જ છે. बाकी जहाँ दिखी लड़की वहाँ नजर हमारी होगी, इसके पीछे होती हुई थी अभी लड़की दिख रही थी इसलिए हमारी नजर वहां गई थी. બાકી મળીએ આગળ વ્લોગમાં, બન્યા રહો. હિન્દી અને ગુજરાતી મિક્સ થઈ જાય છે પણ હવે યાર જઈએ, મળીએ આગળ વ્લોગમાં. હજુ તો હા મેરાથનની ટી શર્ટ લેવા જવાનું છે એટલે બન્યા રહો વ્લોગમાં.
અને ફાઇનલી ગાઈસ, આપણે ઘરે આવી ગયા છીએ હવે, જોઈ શકો છો. અને ઘરે આવતા જ આપણે મેરેથોનની નવી ટી શર્ટ પહેરી દીધી છે મિત્રો, જોઈ શકો છો કેવી લાગે છે, કોમેન્ટ કરજો. અને હવે આપણે કાઢવાની છે કૂવામાંથી મોટર. કૂવામાંથી મોટર હવે ખેંચી લઈએ આપણે અને પછી આપણે જવાના છીએ દુકાને. અને નીકળી ગયા આપણે દુકાને જવા માટે નવી ટી શર્ટ લગાવીને. જોઈ શકો છો ગાઈસ, અમારા રસ્તા છે. હિન્દી ગુજરાતી મિક્સ બ્લોગ બન્યા રહો. અને ફાઇનલી આવી ગયા આપણે દુકાન પર, એટલે કે અંકિતભાઈની દુકાને. અને હવે આપણે અહીંયા કરી દઈશું ગૂગલ પે, સ્કેન કરી દઈએ અને સ્કેન કરીને આપણે લઈ લીધી વસ્તુ. અને વસ્તુ લઈને નીકળી ગયા આપણે ઘરે જવા માટે. અને ટી શર્ટ કેવી લાગી નવી અને આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી બતાવજો. બાકી આગળ વ્લોગમાં બન્યા રહો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, મળીએ.